બીજા કોણ છે?
ઓલા સામે છે.
એકનું લેવું, એકનું.
વાગે નહીં પણ.
બરે.
હવે જ આવે.
મારું નામ બિપિનભાઈ ડાયાભાઈ વેગડ અને ગઈકાલે સાંજે 7:30 7:45ની આજુબાજુમાં ઘરે આવીને તે પેલા ભાઈ ભત્રીજો હતો, ગાડી લઈને આવતો હતો ધીમે ધીમે કે જે હોય, પણ એને રસ્તામાં ઊભો રાખીને પેલા માર માર્યો, પછી લપાટું ને એવું બધું મારતા કરાવતા તે તેમને સંતોષકારક ન થયો હતી. ઘરે આવીને તે પછી બધું તોડફોડ કર્યું અને તોડફોડ કર્યા બાદ એને બધા હથિયાર વડે લઈને આવીને તે પછી મારકૂટ કરી અને બધું તોડફોડ કરેલું છે આવતીકાલે.
કોણે તોડફોડ કરેલી છે?
હે, એનું નામ સાજન.
બીજા કોણ કોણ હતા?
બીજા હતા ઘણા બધા હવે, પણ એમાં અમુક શું છે કે આમ માથા ઉપર એક બે વાર ઘા મારેલા, પડખામાં ને પાટા માર્યા અને એ બધું થયેલું, એટલે એમાં બહુ આમ ખાસ ન દેખાય, પણ આ ત્યાં જ ખાંચામાં જ રહી છે અને આજુબાજુમાં બીજા કોઈ આવ્યો હોય એના તો કાંઈ ખબર નહીં હવે.
કઈ જગ્યા બન્યું?
આ પ્રભુદાસ તળાવ મફતનગર. પ્રસંગ એના ઘરે તો બહુ આપણે તો શું છે, કામથી કામ હોય એટલે આવતા જતા હોય, પણ આવતીકાલે કંઈક મંડપ નાખેલો હતો અને શું હોય તો પછી સાંજે ખબર પડી કે ત્યાં કંઈક એને પીઠીનો પ્રસંગ હતો. છે ધંધાથી વ્યક્તિ અમારા મોટા ભાઈ અમારે છે ને, હું છે નાસ્તાની એની લારી છે, તો એને તે બહાર લારીએથી બોલાવવામાં આવ્યા કે આવી રીતે ઘરે થયું છે. ને હું તો હજી ઘરેથી હજી નીકળ્યો જ તો ને બહારથી, અને પાછો ઘરેથી ફોન આવ્યો કે આવી રીતે થાય છે, તો પછી પાછું ઘરમાં ન થવાનું થઈ ગયું ઘડીક વારની અંદર.
તમારા કેટલા લોકોની ઈજા થઈ?
અમારે મને છે, મને વાગેલું છે, પછી મોટા ભાઈને, પછી મારા ભત્રીજાને ને એને માથામાં, પછી મારા બાને ને એને ધોકો વાગેલો છે, મારા ઘરનાને એને વાગેલું છે, ઘણાને ઈજાગ્રસ્ત થયેલી છે.
મારું નામ વેગળ ગાયત્રી છે અને હું ત્યાં રહું છું પ્રભુદાસ તળાવ મફતનગરમાં. અમને કાલે એમ થયું, મારા જેઠના છોકરાને માર્યો તો અમે બધા બહાર એને નીકળ્યા બચાવવા માટે, તો એને વાળ પકડીને મારતો હતો તો અમે બચાવવા નીકળ્યા એને તો પાછો એ ઘરે આવીને એને લઈને આવ્યા તો મારે એને ઉપર ચડાવ્યો મારા હાર્દિકને, અને ઉપર ચડાવીને એને પાછો અંદર અમે બધા ગયા તો એ પાછો આવ્યો અને પાછો મારીને એને લઈને વયો ગયો, એના ઘરમાં લઈ ગયો. ઘરમાં લઈ ગઈને બારણું બંધ અંદરથી કર્યું અને એને ડંબલ મારી દીધું, બે ડંબલ માર્યા અને બારણું ખોલીને અમે અંદર લેવા ગયા તો મારા જેઠને ડંબલ મારી દીધું. તો અમે એને એમ કેમ કરીને અહીંયા બહાર લાવ્યા છીએ અને એને 108માં બોલાવીને અહીંયા અમે એને મેકલ્યા અંદર અહીંયા. પછી એ મારા જેઠ આવ્યા 108માં, મારા જેઠના છોકરાને અહીંયા લાવ્યા તે પાછા એ પાછો ઘડીક રહીને પાછો એ મોટો ધાર્યું ને હથિયાર બધા લઈને આવ્યો. મારા વર ઉપર ઘા કર્યા, અમારી ઉપર ઘા કર્યા, દંડા માર્યા, ધોકા માર્યા, બધી બૈરા ઉપર માર્યા, મારા હાહુને ધોકાની માર્યા, બધાને મારીને પછી પાછો એ કે હું મારા ઘાસલેટ લઈને આવું છું, પેટ્રોલ સળગાવીને તમારું ઘર આખું સળગાવી દઉં. પછી ઘરમાં બધી તોડફોડ કરી કાઢી, તોડફોડ કરીને પછી પાછો એ કે હમણાં હું આવું છું એમ કરીને ગયો અને પાછો હમણાં આવતો હતો તો અમે લોકો પોલીસને બોલાવીને અને આવું ત્યાં ગઈકાલના ત્યારના અહીંયા મારા જેઠને લાયા ત્યારના અમે લોકો અહીંયા ને અહીંયા જ છીએ. અને આ જે કાંઈ ઘટના જેને હવાની બની ને એની હારે અમે કાંઈ લેવા દેવા નથી.
એ કોણ હતું એવું કઈ નામ ખબર છે? તમારા ઉપર ઘા કર્યા એમ બરોબર.
સાજન.
કારણ શું હતું?
કારણ કાંઈ નહોતું, અમે બધા અમારી મેળે આવીએ ને અમારી મેળે જઈએ છીએ, અમારે કારણ કાંઈ હતું નહીં. મારા જેઠનો છોકરો ખાલી ના ગાડી લઈને નીકળ્યો ને ત્યાં એ શું હશે કોને ખબર, એ પીધેલો હતો તે એને વાર પકડીને સીધો મારવા જ માંડ્યો. હવે અમે બચાવવા ગયા, બચાવીને આવીને તે પાછું એને તાન ચડ્યું કે પાછો મારવા આવ્યો. એ કે હવે હું એને ન ઓલું કરું, તો પાછો એ આવ્યો અને એને લઈને વીયો જ ગયો. મારી નાખવાની એવી ધમકી દીધી ને તેને ઘરમાં લઈને પૂરીને એને માર્યો.
કેટલા જણા હતા બેન એ લોકો?
હતા તો ઘણા બધા, પણ એમાં એને અમે ઓળખતા નથી કોઈને.
કેટલાક વાગે આશરે બનાવ બન્યો છે?
7, 7:30 કોર હતો બનાવ બન્યો આ બધો.
આ ઘટના લઈને તમારું કઈ એમાં કઈ છે કઈ?
જે બાજુમાં હત્યાનો બનાવ બન્યો છે એમાં તમારે કાંઈ લેવા દેવા?
એમાં કાંઈ લેવા દેવા નહીં. કાલ રાતના તો અમે અહીંયા બધા આખું ઘર અમે અહીંયા છીએ ને આ ઘટના બની એ અમને ખબર નથી. તોડફોડ કરી બધું ઘર તોડીને વીયા ગયો, આખું બધી વસ્તુ મારા છોકરાને ઓલું કર્યું, અમારી પર ઘા મારીને વીયા ગયા.